ચાય પણ ભરી ગઈ અને કઢી એકદમ મસ્ત રેડી છે. તો ચાલો તમને બતાવી દઉં કેટલા જણ બનાવે છે, તમને બી ખબર પડે કે અમારી રેસીપી જોઈને બધાને ગમે છે તો બનાવતા હોય છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા? ચાલો તો આપણે આજે ફરી વાર સિંગની કઢી બનાવવાની છે. સિંગ આપણી પાસે સારી ફ્રેશ હતી એટલે સિંગ લઈ આવી. સિંગ અહીંયા મોરીને રેડી રાખી છે. ચાલો સિંગને આવી રીતે એ ડોર બંધ કરી દેતા. આપણે મેથી, રાઈ અને જીરું તો ખાઈ સબસ્ક્રાઈબ નાખીને બનાવતા હોય છે કઢી, તો આજે પણ બનાવી છે. સાથે સાથે આપણે રાઈસ પણ બનાવવા મૂકી દીધા છે બાફવા માટે. મેથી બની જશે. બે ત્રણ પાછી લેવાની. ત્રણ.
શેણા લોટના આપણે છે. તો આપણે બધો મસાલો 2 મિનિટ પછી મિક્સ કર્યો છે, કેમ કે પાણી વળી જાય ત્યાં સુધી રહેવા દીધો છે. તો આપણે બ્રાઉન સુગર મીઠાશ માટે 1.5 સ્પૂન જેટલું.
હાલો. હાલો. હા.
તે મસાલો કૂક કરવા માટે મેં અહીંયા 1 સ્પૂન જેટલું પાણી લઈશ. 1થી 2 સ્પૂન જેટલું થઈ ગયું છે પાણી. આપણે થોડોક ફાસ્ટ ગેસ કરી
પણ મેં બેનને ફોન કર્યો તો હજી નીકળી ગયા નથી, નકર તો આજ પ્રફુલને કહે તે આવત તો લેતા આવત, નકર પછી બેનને મૂકીને લેતા આવત.
મસાલો ફાઇન રીતે કૂક થાય પછી આપણે લોટ નાખીશું.
તે કઈ છે હાલ આવી હાલ હાલવા દે ને થોડેક.
આ રીતે આપણી કઢી મસ્ત આપણી કઢી એવી રીતે થોડુંક ડિફરન્ટ થઈ જાય છે.
અમે પણ હાલીને આવ્યા તા હું ના ગયા હતા, અમે પણ હાલીને જાતે ઓવરકમ ગયો ને આવ્યા તો હાલતા આવ્યા અમે તો.
તો આપણે 2 ટીપા લીંબુના પણ નાખી દઈએ ખટાશ માટે. એટલે કઢી પણ ખાટી મીઠી હોવી જોઈએ. તો અહીંયા 2થી 3 ટીપા લીંબુના નાખી દીધા છે.
હા.
હા હા.
હજુ 2 મિનિટ માટે ઢાંકી દઈએ આપણે.
પાણી ગરમ થઈ ગયું.
તો કોસ્કોનો વિડીયો બધા જોઈ લેજો, જોઈને હોય તો. લાસ્ટ ટાઈમ બધાએ બહુ ઓફરને બધું હતું, પણ આ વખતે એટલું ઓફર નહોતું. તમે જલ્દી નીકળે એવા શોપિંગ કરીને. તો ચાલો આપણે પાસે કઢી તરફ જઈએ. આપણે મસ્ત રીતે આરામ કરવા બેઠી જશે, છતાં આપણે ચણાનો લોટ નાખી દીધો છે અને હવે મિક્સ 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 કરવાનું છે. મસ્ત કઢી આપણી ફેવરેટ છે બધાની, સિંગની કઢી. અને ધીરે ધીરે લોટ દાઝવા પર લાગી જશે અને આપણે જરાક કૂક કરીએ લોટને, એટલે હું લોટ કૂક થઈ જાય, કાસો લાગે નહીં ખાવામાં. એને ચાલો, આપણે થોડું થોડું પાણી નાખતા જઈએ. તો આપણે કઢીમાં હંમેશા બહુ પાણી નાખતા હોય, કઢી વધારે પાણી નાખી અને કૂક કરીએ છીએ. ચાલો તો ફટાફટ હમણાં પાણી જેવી છે, થોડી વારમાં 10એક મિનિટ કૂક થાય એટલે આપણી કઢી એકદમ જાડી થઈ જશે. તો આપણે ઢાંકી દઈએ. કોઈ ગોટી ના રહે એટલા માટે. અને આપણે સ્પૂનમાંથી અને સાઈડમાંથી બધું. ચાલો તો આપણે જવાનું છે જોબ પર, તો આપણે રેડી થઈ જઈએ કામ પર જવા માટે. તમે આવી ગઈ છે અહીંયા ઉપર અને થોડું એવું અંધારું છે. તો ભાઈ સસ્તીને એક કોઈન મળ્યું છે, તો એમાં મને એમ કે શું છે, પીટર રેબિટ છે ભાઈ. તમે દેખાતું હશે પીટર રેબિટ, ખબર નહીં કંઈક નવું નવું છોકરાઓનું હોય બધું, જૂનું છે. તો આ 50 પેની છે પીટર રેબિટ, પીટર રેબિટ. તો ચાલો આપણે રેડી થઈ જાય, કામે જવા માટે રેડી થઈ ગયા. તો ચાલો નીચે જઈએ અને આપણું ચાય બાય પીએ અને ફ્રેશ થઈ ફોન લઈ લઈએ. બધા આ રૂમમાંથી પેલા રૂમમાં, પેલા રૂમમાંથી આ રૂમમાં. ચાલો ગાઈસ, તો આપણે કામે જવાનો ટાઈમ થઈ ગયો અને સામેવાળાનો આવવાનો ટાઈમ થઈ ગયો એટલે ડોરમાં આવી ગયા છે. આપણે આવો પધારો. કેમેરો લઈને ઊભી ગયા છે કે માણસ આવી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. કેમ છો બધા? કામ પરથી આવ્યા?
યુરોપ સ્નેક આવ્યા.
ધાબળા પહેરીને જવું પડે ને ધાબળા પહેરીને જવું પડે. શું હાલે છે ઘરમાં? કામકાજ?
ચાલો, તો પ્રફુલ આવી ગયા છે કામ પરથી ને હવે મેં રેડી થઈ ગઈ છે આપણે જોબ પર જવા માટે. તો ચાલો થોડું જમી લઈએ અને નીકળીએ કામ પર. ચાલો, તો આપણે કઢી ક્યાં સુધી પી ગઈ છે તે બી જોઈ લઈએ, કેમ કે મેં મૂકીને ચાલી ગઈ હતી ઉપર રેડી થવા માટે. તો આપણે રેડી થઈ ગયા છે ફાઇનલી. આપણો કેમેરાનું પણ માનસિક સંતુલન બગડી ગયું લાગે છે માણસ સાથે સાથે. ઓ my God, મારી ચાય પણ ભરી ગઈ અને કઢી એકદમ મસ્ત રેડી છે. તો ચાલો તમને બતાવી દઉં. તો મેં કઢી તો અનેક વાર બનાવી છે, પણ બધા કોમેન્ટ કરજો કે કઢી કેને કેને ગમી હતી અને કેટલા જણ બનાવે છે. તમને બી ખબર પડે કે અમારી રેસીપી જોઈને બધાને ગમે છે તો બનાવતા હોય છે. તો ચાલો થોડો ફાસ્ટ ગેસ કરી દઉં એટલે થોડોક કઢીનો વઘાર છે તે થોડો બળી જાય, વધારે લાગે છે. તો ચાલો થોડોક બારી નાખીએ અને આપણે પણ હવે બસ રાઈસ ઠંડા કરીએ અને રેડી થઈ જાય જમી બમી. અને પ્રફુલ આપણે ડ્રોપ કરવા આવશે, તો ડ્રોપ કરી જાય.